આ પાળીઓ બોધી દેવો ને પછી જવું. એટલે ભલા જોડે જો પોણી હાલે તો મારા એંડા હમું ના હુકાયશું ના કોતો નહીં, પોણી હાલતો નહીં.
ઓ કાકા, બધા મજૂરી કરી ગયો તમે યાર.
હા ભાઈ, આય. અરે શું કરે ભાઈ, આ ખેતી તો કરવી જ પડે. આ તો આપણા બાપ દાદાનું શાન છે યાર.
કપામાં કોઈ સારતો છે નહીં.
આ કપાસ ને કદી ખેતરમાં આવ્યા હોય, કદી પગ મેલ્યો હોય કે કાકો એટલી મજૂરી કરે ખેતરમાં?
તું સતાન.
ખેતરમાં આવ્યા હોય તો ખબર પડે કે આ એંડો ને કપાસ કીધું લ્યો.
હા, એટલે એને પેલો મોટા હિરણ આપે ચમ નેના ઉદાન.
અરે એ કપાસ શું ને આ એંડા શું?
એવું હા,
અને એ આપણો ને હું છે, ગઈ સાલ આપણા આમાંથી ખરા ને, આમાંથી 75 મણ એરંડા થયા હતા ને, કે હું આપણને પોણી હાલતો નહીં, ભલે છે કે રી આવી શકું.
એવું હા,
તાણે આ એમાં હુકાય છે તો આટલા પાડીઓ બે બાકી છે, બોધીને પછી જાઉં છું હમણાં કે પોણી માગવા.
બરોબર.
જો હાલે તો વળી સારી વાત છે. બેસ, તું આવ્યો છે બે એક બાજુમાં આટલો બે પાડીઓ બોધ દઉં.
એ હા.
હા, પછી જઈએ. હા
કોઈ રૂ ફાટી છે, કોઈ રૂ ફાટી છે. આ પેલા કનુભાઈ હું રૂ ફાટા, આ કરતા આપણો રૂ જેવું ફાટી જાય. આ કરતા ભગવાનની આપણા ઉપર જ દયા થઈ ગઈ છે. આ વખત તો રૂ વેચી નવી સાયકલ લાવ. વર તો છેલ્લા 75 મણ એરંડા થયા હતા, તો એમાં કોઈ વસ્તુ બતાવ્યું નહીં. આ વખત તો પાણી બાણી લેવા ને એટલે આલવું જ નહીં. આ વખત તો આપણું નામ ભલો, ભલાઈનો કોમ, ખાલી કહેવાનો કોમ, પણ કોમ તો બધો અવળો જ કરવાનો.
હા, ભલા ભાઈ આવો કે તમારું જ કોમ હતું, આવો.
તો તમે આમ નહીં આવ્યા શકતા?
અરે હા ભાઈ, હવે તમે એટલા જ આવ્યા, આવી જાઓ કે હવે.
હા, રેડો, આવું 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 આવું, પડો પડો. બોલો,
આવો ભલા ભાઈ આવો.
આ વખત તો કોઈ ખાતર બાતર નાખી નહીં લાગતું, ચમ એરંડા આવા હોય?
પાણી હાલવું નહીં અને ઉપરથી આ અમારી મસ્કરીઓ કરવા આવ્યા છો, પણ આવવાની હું દવા કરું છું.
ઓ વાહ,
હા ભલા ભાઈ, એવું છે કે શાંતિ છે ને બીજી?
બસ, આપણે તો ભગવાનની મહેરબાની જ આ વખત ભાઈ કંધા.
હા, તમારું ઊન કપા, ઊન તમારા કપા હારા દેખો.
અરે રૂ એટલું ફાટી છે ને કે વેણવાવાળા થાકી જાય એવું રૂ
ઓહો.
તાન તો હું કોઈક નવું લાવશો ખરા તમે?
ફાટી છે. હું લાવવાની આપણા કંધા.
હા
આ વખત 3000ની સાયકલ લાવવી છે મારે. આ વખત રૂ ભગવાનની દયા છે, રૂ સારું ફાટ્યું. પેલા વર તો નુકસાન પડ્યું હતું, પણ આ વર તો હરખાઈ આવી ગયો.
હા, તો પછી એ તો બરાબર, તમે જે લાવો એ તમારે તો તમે લાવો. ચાલો હાલો તો પોણી મને.
પોણી તો એ ફાઈટરી બગડી છે મારો.
અને ભલા ભાઈ સારું, મારા ઈંડા હું કોઈ છું ને
પણ કનુભા, હું એવું કરું યાર, ફાઈટરી બગડી છે, હોચ કરાવતા ને.
અરે બોનું કરતો એવું નહીં લાગે કાકા.
બોનું જ કાઢું છું, પણ હું પોતો રહ્યો હોભળવા તો દે હું કે
પણ અરે કંજૂસ કેટલું 3000 સાયકલ લાવવાનું કે આટલું બધું રૂપ આટી ગયું તોય.
આ તો અમે શેઠથી આવું જ છે પહેલનથી જ.
મને જોઈને ખબર પડી જાય.
હા, તે પોણીનું તાલ નહીં મેળાવે,
એટલે મેળ આવશે, શાંતિ રાખો. હું ફાઈટરી હોચ કરાવું પછી
પણ શાંતિ રાખવા, મન શાંતિ રાખવાનું તો મારી શાંતિ થઈ જાય.
પણ કનુભા હું એવું કરું.
તમે વહેલા કીધું હોત ને ભાઈ ભલા ભાઈ, તો હું હારું આ યાર બિયારણના ખોટું હેળવાનું બેળવાના ખોટા ખર્ચા ના કરવાથી યાર.
હા હા, પણ હું તો એટલે જ વાણ વવડાવ્યું કે નુકસાન પડે, પોર વધારે કમાઈ ગયા મારાથી. આ કનુભા નુકસાન પડે એટલે તો વવરાયું. કનુભા, મને થોડી ખબર હતી કે આ મશીન બગડવાનું.
હા
કયો તમને વવડાવવાની વાત કરો યાર, મારે તો મશીન છે, ગમે ત્યાં બગડે.
હા ભાઈ, હવે તમે બોનું મશીનનું કાઢ્યું હોય તો હવે તમારું મશીન બગડ્યું કે ના બગડ્યું સારું શું કરીએ પણ. હા તાણ હેડો, અમારા હવે જેવું અમારા ભગવાનની મરજી તાણી યાર, થવું હોય તો થશે.
હેલો કાકા ઘેર.
લે હેડો, હા તો ઘેર જઈએ તને આપણે તો.
હા ઢીલાજી, આ
શું કરે લે ખેતરમાં?
ખેતરમાં ઓટો તો મારો આપવું પડે ને, આપણે હાજરી આલવી જ પડે. તાણે તો આ બધું જુઓ કે આ ભગવાનની મહેરબાની છે આપણા.
અલે આ તાર તો કપ્પા હારા છે લે.
આ તો તાણ ભલાભાઈનો તો કોમ જ એવો હોય.
અલે મુએ દેખાતો નહીં, એરંડા હારા છે લે.
આ તો એરંડા, આ તો આપણું બધું આપણું કામકાજ છે. આ પેલા કનુભાડા જોઈ આવજો, કનુભાડા
અલે આ પેલા કનુભાને કપા એરંડા તો જો, બે નહીં એકી દાડા વાયા હતા લે.
એકી દાડા જ વાયા હતા ને, પણ આ તો આપણું ભલાનું કામ છે ભાઈ. ભલાએ ખાતર બાતર નાખ્યું છે ને એટલે. અને પેલા કનુભા તો ભાઈ આ પાવડું લઈને નીકળી પડ્યા. મજૂરી બજૂરી કરતો જો આટલું તો પેટ મોટું છે, હું અકાપાની મજૂરી કરું?
એ વાત સાચી તારી ભલા.
કનુભા મજૂરી કરતો જો, અને ભલા ભાઈ તો મજૂરી એટલી કરે એટલે પછી એ પ્રમાણે થાય ને ભાઈ,
થાય થાય એ પ્રમાણે મજૂરી કરી એ પ્રમાણે થાય યાર.
મજૂરી કરવી પડે.
લે મારે પેલા કપા ને એરંડા પાવા છે તો પાણી આલજે ને તું મને.
તમારા માટે તો જો કદી ના પાડી જાય યાર.
હા તો કાલે હું આવી જાઉં 9 વાગે સવારે.
કાલે હવે હું હાલ વાળવું હોય તો હાલ તમારા માટે તો ના થાય, આપણું મશીન ફ્રીજ છે. પેલા જાણે પોની વાળવું હોય ત્યાં તમારે છૂટ છે.
હા તો હેડો હું તને ફોન કરું હમણાં.
ફોન કરો તમે તો ક્યાં તરત પછી રેલો છોડી મેળો તમારા ખેતરમાં, ભલે મશીન ઉપર જ હોય, ટેન્શન નહીં લેવાનું.
હા તો વાંધો નહીં, તો હું ફોન કરું હમણાં.
અરે ઢીલાભાઈ, હા ઢીલાભાઈ, શું થઈ ગયો?
હા બોલો કનુભા, શું છે?
કોની વાતો કરો છો?
અરે આ ખેતરમાં પાણી વારવાના હતું તે આ પાણી લેવા આવ્યો તું મને.
એ હોય તો મશીન કોઈક બગડી છે ને,
મશીન બગડ્યું?
એ કહેતા હતા ભાઈ મને આજે પોણી આલો, બધું મારે હુકાઈ ગયું ને.
મને તો આપવા જ કીધું હોય પાણી.
ચાલે
અને હાલ હમણાં આ પાવડો લઈને તો આવ્યો છું હું.
હલે ભલા ભાઈ, તમે આમ કરો છો તમે? હલે મને તો પોણી નહીં આવતું તું. હા મને પોણી આવતું નહીં.
લે કનુભા, કનુભા રવા દે, લે રવા દે, લક્ષણ નહીં લે બે જણા.
મારી મરજી, મારા પોણી આલવું કોને ના આલવું એ મારી મરજીની વાત છે.
અરે તને ના પાડવી હતી કે મારા તો હું આવો જ ના.
પણ પોર તમે પાક્યું હતું તો મને આલ્યું હતું, મેં કોઈ બતાવ્યું હતું?
અરે પણ મજૂરી હું કરું, તને નું હાલું?
ચમ મારું પાણી નહીં પીવડાવતા પાણી?
અરે પણ એ બધી મજૂરી હું કરું? અરે ઢીલાભાઈ હું જતા, અરે કલાક વાળી તારી જે ચાલતી હોય તો હું તમને હિસાબ કરીને પૈસા આલી દઉં, તો પછી બીજું આનું હાલું હું?
અલ્યા પોર તારે જેવું પાક્યું હતું તો તારે પાક્યું હોય તો આલવું પડે ને એ પ્રમાણે મને.
અલ્યા, તારે ના હાલવું હોય તો ના પાડવું, પણ આજે કોઈને બગાડાય નહીં.
એટલે જ મારે બગાડવું હતું.
અરે પછી તો વધારે બોલા.
અલે બોલ લે.
અલ્યા હા,
લે કનુભા, અલે મારશો નહીં, અમે લડશો નહીં બે જણા
અલ્યા એવું નહીં દિલાભાઈ, ભલે એનું હેતર એનું પોણી છે, મને ના હાલવું હોય તો એને મને ના પાડે કે મારે પોણી નતું હાલવું તો હું આવો તો હું પેલા જઈને અમે આપે ને મશીનનું પોણી લઈ લ્યો છે.
તો બરાબર.
એના સિવાય તો મારે કોઈ એવું છે કે એનું જ પોણી લેવું, પણ મારા હુકાઈ જાય છે. મારે તમે જોવો છો કેવું થઈ ગયું.
જોઈ યાર, મેં તો એરંડા જોયા હતા યાર, એરંડા જોયા, પેલા કપાઈ જોયા છે.
આ મને હું કેટલું નુકસાન પડશે. આ એરંડાનું બિયારણ લાવ્યો તો આ 5,000નું બિયારણ હતું ને હેરોમણ ને ખાતર ને બાતર.
એરંડામાં કોઈ સ્વાદ નહીં તમારે.
એટલે કનભા, મારે તારે પાણી નતું આલું અને આવું નહીં આલું.
હા, તું જા રે, નહીં લેવું તારું પોણી, હેડ હેડ.
તારું બગાડ એને તારું ખેતરમાં પાક બગાડ્યો હતો ને એટલે જ નતું આલ્યું.
અરે મને
અલે રવાડે રે, એ
નહીં લેવું તારું પોણી.
રવાડે, હરો હરો હરો. અમ
લે ઢીલાભાઈ, હેલો તારે.
હા, મારો પાવડો લાવજો.
હવે તો હું તો પેલા ડાહાનીથી પોણી લઈને પાયો, એમાં હું વળી થઈ ગયું.
અરે પેલા ડાયાનું પાણી લેવા છે તમારા મશીનનું.
હા હા, હું તો ડાહાનમાં મારે પાઇપ નવી નાખાઈને લઈ લેવી હતી.
હા તો પછી કોક કરો યાર, આ કપાની એરંડા હું કઈ ગયો યાર તમારા.